તો લોકસભાની ચૂંટણી આડે હવે ગણતરીના મહિનાઓ રહ્યા છે. ભાજપ કોંગ્રેસ બંનેમાં મુહૂર્તિયાઓ શોધવા માટે ધમધમાટ શરૂ થયો છે, ત્યારે આજથી ત્રણ દિવસ માટે પ્રદેશ કોંગ્રેસ પ્રભારી રાજીવ સાતવ ગુજરાતમાં છે. લોકસભા બેઠકો પર ઉમેદવારોના નામની યાદીને તેઓ આખરી ઓપ આપવાના છે. ત્યારે કોંગ્રેસ કાર્યાલય પહોંચી સૌપ્રથમ અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ લોકસભા બેઠકની સમીક્ષા શરૂ કરી. લોકસભાના નિરીક્ષકો, હોદ્દેદારો અને આગેવાનો સાથે બેઠક કરી રહ્યા છે. સાથે જ ઉમેદવારોના નામની પેનલ બનાવવા બેઠક પણ કરી રહ્યા છે. આગામી ત્રીસ જાન્યુઆરીએ તેઓ રાજ્યની તમામ છવ્વીસ બેઠકો પર કુલ પાસઠ ઉમેદવારોની યાદી બંધ કવરમાં દિલ્હી લઈને જશે અને પાર્ટી હાઈકમાન્ડને સોંપશે. તો કોંગ્રેસની બેઠક અંગે વિગતો આપવા માટે અમારા સંવાદદાતા કિશન કાંટેલિયા જોડાઈ રહ્યા છે આપણી સાથે. કિશન, રાજીવ સાતવની ગુજરાત મુલાકાત બૂથ લેવલની કામગીરી થઈ ગઈ હોવાનો દાવો થયો છે અને બીજી તરફ છપ્પન જેટલા ઉમેદવારોની યાદી બંધ કવરમાં સોંપાશે. આજે અમદાવાદ પૂર્વ અને પશ્ચિમના જે ઉમેદવારો છે તેમના નામની ચર્ચા, બેઠકમાંથી શું વિગતો મળી રહી છે હાલ?
પ્રભારી રાજીવ સાતવ ત્રણ દિવસીય પ્રવાસમાં ગુજરાતમાં છે. ગુજરાતની છવ્વીસ જેટલી જે લોકસભાઓ છે તે લોકસભાના મૂર્તિયાઓ છે તેને શોધવાની જે કવાયત છે તે કોંગ્રેસ દ્વારા હાથ ધરવામાં આવી છે. છવ્વીસ બેઠકો પર પાસઠ જેટલા જે નામ છે તેનું એક લિસ્ટ છે જે બંધ કવરમાં હાઈકમાન્ડને સોંપવામાં આવશે. ગુજરાતની જે બેઠકો જીતી શકાય એવી બેઠકો છે ત્યાં મોટી સંખ્યામાં ઉમેદવારો છે. ત્રણથી પણ વધારે બેઠકોમાં છે તે પેનલોના નામ છે. તો જે શહેરી બેઠકો છે, જે બેઠકોમાં કોંગ્રેસ જીતી શકે તેમ નથી તેવી બેઠકો પર એક એક નામ પણ સામે આવી રહ્યું છે કે જ્યાં કોંગ્રેસના ઉમેદવારો લડવા માટે પણ તૈયાર નથી તેવી પ્રકારની સ્થિતિ છે તે લોકસભા પહેલા ગુજરાત કોંગ્રેસની છે તે ગુજરાતમાં છે. વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રની બેઠકો હોય, ઉત્તર ગુજરાતની બેઠકો હોય કે જ્યાં કોંગ્રેસની પરિસ્થિતિ સારી છે, બનાસકાંઠાની વાત હોય, જામનગર બેઠકની વાત હોય, પાટણ બેઠકની વાત હોય, રાજકોટ બેઠકની વાત છે, અમરેલીની વાત છે, જે બેઠકો પર કોંગ્રેસના અનેક ધારાસભ્યો છે જે ચૂંટાઈને આવ્યા છે અને જ્યાં લોકસભા જીતી શકાય એવી બેઠકો છે ત્યાં પાંચથી પણ વધારે ઉમેદવારો છે તે હરોળમાં છે. તો અમદાવાદ પૂર્વ, અમદાવાદ પશ્ચિમ, સુરત, વડોદરા જેવી જે બેઠકો છે જે ભાજપની વોટ બેંક છે જ્યાં એક ઉમેદવાર પણ કોંગ્રેસને માંડ માંડ મળી રહ્યો છે એવી પરિસ્થિતિમાં છે તે પ્રભારી રાજીવ સાતવ ગુજરાતમાં છે અને તમામ જિલ્લા પ્રમુખો સાથે બપોર બાદ બેઠક કરવામાં આવશે. સર્વસ્વીકૃત નામ હશે, પેનલના જે નામ હશે તે તમામ નામો છે તેને હાઈકમાન્ડ સમક્ષ ત્રીસ જાન્યુઆરી પહેલા મૂકવામાં આવશે. ચૂંટણી પંચની જાહેરાત થયા બાદ ગુજરાતમાં છે તે જે તમામ ઉમેદવારો છે તેના નામ જાહેરાત થઈ શકે છે. જોકે ગુજરાત પહેલા રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં છે તે ઉમેદવારોના નામ જાહેર થાય તેવી શક્યતાઓ છે, પરંતુ ગુજરાતમાં છે તે ભાજપ પણ લડી લેવાના મૂડમાં છે. એવામાં કોંગ્રેસના ઉમેદવારોના નામ જાહેર થયા બાદ ચૂંટણી પંચના ઉમેદ ચૂંટણી પંચની જે કાર્યવાહી છે તે જાહેર થયા બાદ કોંગ્રેસ પોતાના ઉમેદવાર જાહેર કરશે, કારણ કે ભાજપની પણ અન્ય રાજ્યોમાં જે પરિસ્થિતિ છે તેના કરતા કદાચ ગુજરાતમાં છે તે પરિસ્થિતિ સારી છે. એવા તબક્કામાં છવ્વીસમાંથી કેટલી બેઠકો છે તે કોંગ્રેસ જીતી શકે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની બેઠકો છે જેના પર કોંગ્રેસ વધારે ફોકસ કરવા માંગે છે અને આવી બેઠકો પર જે ઉમેદવારોના નામ છે તેનું લિસ્ટ પણ ખૂબ જ લાંબુ છે, કારણ કે જીતી શકાય એવી બેઠક છે તેવી બેઠકો પર કોંગ્રેસ છે તેને કદાચ ઉમેદવાર સિલેક્શન માટે છે તે વધારે કમર કસવી પડશે અને એટલા માટે પ્રભારી છે તે ગુજરાતના પ્રવાસે છે અને તમામ લોકસભાની બેઠકો, કેમ્પેઇન, કોને ટિકિટ આપવી, તમામ જે લોકસભાને લગતી જે તમામ સૂચનાઓ છે, જે તમામ માહિતીઓ છે તેને લઈને વિશેષ ચર્ચા છે ત્યાં ત્રણ દિવસની બેઠક દરમિયાન થશે. વિવેક,
બિલકુલ કિશન, જે રીતે અહેવાલો આવ્યા હતા, રાહુલ ગાંધી પણ ફેબ્રુઆરી મધ્યમાં ગુજરાત મુલાકાતે છે, તેઓ જનસભાને સંબોધિત પણ કરી શકે છે અને ખેડૂત સભાનું પણ આયોજન હોવાની ચર્ચા છે. રાહુલ ગાંધીના પ્રવાસ પહેલા બેઠકોની તબક્કાવાર જો વિગતે વાત કરીએ તો શું હાલ જાણવા મળી રહ્યું છે અને ખાસ કરી રાહુલ ગાંધીનો પ્રવાસ તેના અંગે શું વિગતો છે?
ફોનમાં જીએ ના સંભળાય.
ધન્યવાદ કિશન વિગતો આપવા બદલ. તો જે રીતે પ્રભારી રાજીવ સાતવની હાજરીમાં અમદાવાદ પૂર્વ અને પશ્ચિમના કોંગ્રેસના ઉમેદવારોની બેઠક હાલ ચાલી રહી છે. હજુ પણ પ્રભારી રાજીવ સાતવ ગુજરાત મુલાકાતે છે અને આગામી સમયમાં અન્ય લોકસભા બેઠકોમાં કોંગ્રેસની સ્થિતિ અંગે સમીક્ષા કરાશે. આપણે જણાવી દઈએ કે લોકસભા ચૂંટણીને ધ્યાને લઈ ઉમેદવાર પસંદગી માટે કોંગ્રેસની કવાયત ચાલી રહી છે. તેવામાં આજે ગુજરાત કોંગ્રેસ પ્રભારી રાજીવ સાતવ ત્રીસ જાન્યુઆરી સુધી ગુજરાતની મુલાકાતે છે. અમદાવાદ એરપોર્ટ પર તેમની ગુજરાત મુલાકાતને લઈ માહિતી તેમણે આપી હતી. સાથે જ ભાજપ પર પણ કટાક્ષ કર્યા. લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસે તમામ છવ્વીસ બેઠકો માટે ઉમેદવારથી માંડી બૂથ લેવલ સુધી તૈયારીઓ પૂર્ણ કર્યાનો રાજીવ સાતવે વિશ્વાસ વ્યક્ત કર્યો. ઉપરાંત એનસીપી સાથે ગઠબંધન પણ કેન્દ્રીય હાઈકમાન્ડ વિચારશીલ હોવાની વાત પણ રાજીવ સાતવે કહી છે.
पराभव उनके सामने दिख रहा है, डिफीट के बड़े करीब है और इसलिए उल्टी सुल्टी बयानबाजी भी पिछले कुछ दिनों में देश के बीजेपी के नेताओं द्वारा बढ़ी है और उसमें गुजरात भी कोई बाजू नहीं रह रहा है। और इससे स्पष्ट है कि भारतीय जनता पार्टी का जो पराभव है, उनका जो डिफीट है, ये स्पष्ट उनके सामने भी दिख रही है। लेकिन हमने जो हमारी रणनीति गुजरात में भारतीय जनता पार्टी को हराने की हमारी जो रणनीति है, कांग्रेस को जिताने की जो रणनीति है, उस दिशा में हमारा काम सही चालू है। अभी अलायंस के बारे में का जो डिस्कशन है वो राष्ट्रीय स्तर पर ही डिस्कशन चालू है, इसलिए अलायंस की चर्चा ये स्टेट लेवल पर हम कर नहीं रहे हैं। जो भी डिस्कशंस होगा नेशनल लेवल पर होगा और उसके बारे में अगर कुछ है तो ज़रूर बताया जाए। बीस में से छब्बीस सीटों के कैंडिडेट तक भी हम पहुंच गए हैं और आने वाले समय में इसके बारे में जल्दी डिक्लेरेशन करेंगे।
छब्बीस सीटों छब्बीस सीटों के लिए आप चर्चा कर रहे हैं, क्या छब्बीस के लिए पैनल तैयार होगी या उससे कम?
छब्बीस सीटों के पूरी तैयारी कैंडिडेट से लेकर बूथ लेवल तक की तैयारी हमारी पूरी तरह से है और जल्द ही जो हमारी स्ट्रैटेजी बनाई है उस दिशा में हम।